જય મા મસાણી મેલડી, જય મામા સરકાર. હવે આ નવરાત્રિ છે માતાજીની, ચૈતર વૈશાખની મા ભગવતીના નવલા નોરતા છે. અને દસ દિવસ દીકરા ખાલી બોલવું હોય ને એટલું બોલજો. હું કે તમે એક બાપની ને એક માની ઓલાદો નથી. સોશિયલ મીડિયામાં તમે બોલો છો, જો તમારી માવા એક માએ તમને દીધો હોય. હું કે નવરાત્રિ છે, હું ગેરશબ્દો બોલતો નથી, માતાજીના નવલા નોરતા છે. પણ ઓલો દિન્યો કે ઓલો દેવી પૂજક કે ઓલો દલિત, એ એટલા સોશિયલ મીડિયામાં તમારે જે કરવું હોય, બાકી તમે છે ને દસ દિવસ ખમી જાઓ. અને ઓલું ખહુર્યું હોય તે એક આવ્યું હતું, બરાબર? એટલે દસ દિવસ ખાલી ખમી જાઓ, પછી મેં તમને કહું. અને તું જે ઓલો દેવી પૂજક, એને ખબર એટલી પડશે કે તારી મતલબ નહીં રહે બેટા. શું કે નવરાત્રિ છે, મા ભગવતીની, મારી મેલડીની નવરાત્રિ છે, અને નોરતાની અંદરમાં ગેર શબ્દ બોલવો એ નો શોભે. અને પછી દસ દિવસ પછી તમે જુઓ કે દસ દિવસ તમારે જેટલા વિડીયા ઉતારવા હોય ને એટલા ઉતારજો, પણ એ તમને મેલડી અસર બતાવશે. તમને બધાયને મેલડી તમને એમ થાય કે આને કાંઈ નહીં કરે, પણ હું એક એવો માણસ છું, હું નિખાલસ છું, અને મને જે મગજમાં બેસી જાય ને એ તમારી જેવા ખહુરિયા છે ને, ખહુરિયા, તમે બધાય ખહુરિયા કહેવાય. હું ઓલો પોતાના ડોલર વધારવા માટે એ તમને બધાયનો ઉપયોગ કરે છે, એનાથી કોઈ વસ્તુ થતી નથી, બરાબર? એનાથી કોઈ વસ્તુ થતી નથી. ડોલર વધારવા હાટું તમને ઉપયોગ કરે છે ને તમે સોશિયલ મીડિયામાં કોકની મા બેનને ગાળ જોશો તો તમારી માને એ ઉપર ચડવા આવ્યો હે કે તમે એની માની ઉપર ચડવા ગયા હોય. એક માની ને એક બાપની તમે ઓલાદ હોય ને, તમે બધાય ભેગા થઈને કામરેજમાં આવો. પછી જો પાવર બતાવું નહીં. અને ઓલો દિન્યો એક નાનું એવું ભટભટિયું છે ગાડી, અને તું અહીંયા વેર રોડમાં રહેશો, નકર હું અહીંયા ધક્કો ખાઈ જઈશ. તારી માનું સઠ્ઠીનું ધાવણ યાદ દેવરાઈ દઈશું. અને તું જોઈ લે બેટા, એક ફેરું તને એટક આવ્યો, ખાવાની ખીચડી મટી જાય છે તારી. તું મારી આમે પડવાનું રહેવા દે. તારી જેવા ખહુરિયા તો છે ને મારા પગ છાંટેશ, એટલું સમજી લેજે. અને હું મેલડીવાળો છું. આ તને સપોર્ટમાં સમજાવું છું કે દિનેશ ખહુરિયા, દિન્યા, અને બીજું એ કે અમારો કોઈ ખુમાણ તારા ઘેરે આવ્યો તો તે તું ખુમાણ લખાવે, ખુમાણ બગડા લખાય? હું કે તું દલિત છો એટલે વિચાર કરી લે.
એક વસ્તુનો યાદ રાખજે કે તારી પાપનો ઘડો ભરાઈ ગયો છે. અને ઓલો નિકુંજ જે ઓલા કમલેશ જાદવ હારે વાત કરતો કે સૂર્યોને જે એક કલાપની ખમસતા હોય, જે રામાયણને કલાપની ખમસતા હોય, એવા લોકો કહે કે અમે મેલડીને માનીએ છીએ. અને ઓલો દેવી પૂજક સાગરીયો એ લોકોના સડાવવામાં આવી ગયો છે. તો દીકરા તને એ ખબર નથી કે તારી માનું તું ધાવણ ધાવ્યો હોય ને તારી માના એક પેટે પેદા થયો હોય, ઓલો નિકુંજ કે નિખિલ સિધવા કે આ દિનેશ, તમારી માનું એક માનું ધાવણ ધાવ્યો હોય ને તમારી માએ એક જ પેદા કર્યો હોય, અને કદાચ તો તો તમે કામરેજમાં આવી અને ફોન કરજો, દસ દાડા માતાના નોરતા છે અને તમારી માનું સઠ્ઠીનું ધાવણ જો યાદ ન દેવરાઈ દઉં ને તો મારું મા મૂછ મૂંડી નાખું. જોઈ લે, હું કે એવો હું મળદ માણસ છું, તમારી ઘોડે બાયલો નથી. અને ઓલો ડોલર વધારવા હાટુથી પેલા ખુખાર મેલડીને જય મેલડીમાં જય મેલડીમાં બોલતો હતો. પછી ટાઇટલ મારી તો મારી પાસે આવ્યો પગમાં પડવા, મારી કાંક કરો. પછી ઓલા મનસુખનો એને સપોર્ટ કરાવ્યો અને તમારી માને આણે. જોવો તમે આ વિડીયો હું ટૂંકમાં કહું છું અને ટૂંકમાં સમજાવું છું. દસ દિવસ ખાલી વિડીયા જેટલા તમારે જે બોલવું હોય બોલો. અને સાગર, તું દેવી પૂજકના પેટનો હોય ને, તારી માએ એકનો જ, મારે અત્યારે કાંઈ બોલવું નથી, ખાલી દસ દિવસ ખેમ, પછી તને હું કહીશ. અને તું કઈ જગ્યાએ રહેશો ને એ ખાલી એડ્રેસ દેજે. તારી માનું સઠ્ઠીનું ધાવણ યાદ દેવરાઈ દે સાગરિયા. હું તારો બાપ છું બાપ. અને કાઠીને ગાળ બોલતા પહેલાં તું વિચારજે, હું બધું ભૂલ્યો નથી. નવરાત્રિ છે માતાની, ખાલી દસ દિવસ ખમો, બરાબર? જય માતાજી, જય મા મેલડી, જય મામા સરકાર. બધાયનું આવ્યું બનો જુઓ. અને હવે તમને મેં અત્યારે નહીં જોવું, અત્યારે મારી દેવી મેલડી જોઈશે. અને જોઈ લો દીકરા, ચેલેન્જ ઠોકું તમને, તમારી માનું સઠ્ઠીનું યાદ ધાવણનો યાદ આવી જાય તો મને કહેજો. સમજાઈ ગયું? કહુરિયાઓ માપમાં રહેજો.